નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આ છે બોલામણાનો પ્રસંગ જે અધૂરો રહી ગયો હતો, તેને આપણે પૂર્ણ કરી છે. વચ્ચેનો એક વિડીયો અનાયાસે નીકળી ગયો, જેમાં હું દેવા ગઈ હતી, એની સગી માસી અને પરિવાર જે દેવા ગયું ને એ ક્યાંક ને ક્યાંક ખૂબ મહેનતથી ઉતારેલો, પછી ડિલેટ થઈ ગયો, સોરી. અહીં ફઈઓ આપે છે પ્રશિવ અમારી ભાણેજી એકતા, મારા નણંદ સુશીલાબેન જે માંડવી તાલુકાના દેવપર ગામે છે અને એની દીકરી છે નખત્રાણા તાલુકાના જીયાપર ગામે. તો આ જીયાપર ગામનો પ્રસંગ, જ્યાં મારી ભાણેજી એકતા અને જમાઈ રાજ નીરવકુમારનો એક ઘરે છે દીકરો પ્રશિવ, અને એમનું બોલામણું કે જીયાણું જે તમે કહો તે આપી રહ્યા છે. પ્રશિવની ફઈ, ત્રણેય ફઈઓ અને ત્રણેય ફુવા અને એમના બાળકો પ્રશિવને આપી રહ્યા છે. શું આપી રહ્યા છે ભેટમાં? વાહ, આ ભેટ સારી કહેવાય. રમકડાને હોવા તો જોઈએ જ, પણ એ આપીએ એનો નાશ પણ થાય, પણ આ વસ્તુ એવી છે કે ખૂબ ઉપયોગી છે અને એક મિલકત ઊભી થાય કહેવાય ને. તો શું છે આપણે જોઈએ નજદીક લઈને. ચેન છે કે મોટું બ્રેસલેટ છે નક્કી ના કરી શકી હું. તો તમે મને કહેજો, જેમને આપ્યું એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે શું આપ્યું છે. બીજા પણ જોઈને કહેજો. તો આ ત્રણ ફઈઓ મળીને આપે તો એક વસ્તુ આપે પછી સારી થઈ જાય ને, જે ઉપયોગી થાય. અત્યારે નાનું બાળક છે એને તો સોનાના દાગીના આપણે પહેરાવી નહીં શકીએ, પણ મોટું થાય ત્યારે પહેરે એવું કંઈક હોય. મને લાગે છે કે બ્રેસલેટ છે ને કે ચેન છે, શું છે એ મને કહેજો બધા કમેન્ટ કરીને. અને ખાસ કરીને જેને આપ્યું છે એ તો ખાસ કમેન્ટ કરજો, બરાબર ને? અહીં ફઈઓને જેટલો આનંદ હોય એથી વિશેષ માસીને પણ હોય, પણ માસીનો વિડીયો ડિલીટ થઈ ગયો. માસી મારી ભાણેજી એટલે મને ખૂબ દુઃખ થાય, કારણ કે હું પોતે ગઈ હતી, મારો વિડીયો પણ ના રહ્યો. પણ મોજ કરો, આપણે છેલ્લે સુધી વિડીયો જોજો. આમાં હજી પેરામણીમાં ઘણું બધું છે. બધા સગા સંબંધીને તો નહીં ઓળખું, પણ જેમને જેમને ઓળખીશ એના નામ લેતી જઈશ. આ તો ફઈ ફુવા છે એ તો ઓળખો જ છો ને, કારણ કે મેં પહેલાં જ કીધા હતા ત્રણ ફઈમાં. આ દાગીનો ત્રણ ફઈઓ વચ્ચે એક છે અને કવર અલગ જ છે. દાગીનાની વળતર નીરવકુમાર શું આપે છે એ તમને બતાવશું આગળ. અહીં દેખાય છે કેટલા સગા સંબંધી, પરિવાર મોટું હોય, પહેલો પ્રસંગ હોય તો ઘણા બધા દેખાય. અને અહીં ચંપાબેનના પિયર પક્ષથી કોણ આવ્યું છે એ પણ બતાવું તમને. અમારા જેઠાણીને બધા બેઠા હતા, અહીં અમે બધા બેઠેલા. આ ફઈઓ બધી આડીઅવળી થાય છે, કારણ કે હજી મામાનું કામ અધૂરું રહી ગયું છે, પૂર્ણ નથી થયું. અને અહીં પેરામણી હજી ક્યાંક ક્યાંક રહી ગઈ હોય એ થઈ રહી છે.
આ છે અમારા દીપેશભાઈના સાસુને સસરા થાય અને નીરવકુમારના બેનના સાસુને સસરા થાય, એટલે એ પણ અહીં આપવા માટે આવ્યા હતા. જો આ બેન છે ને, ત્રણ ભાઈ બહેનનું, ત્રણ પરિવારનું સામસામે સંબંધો જોડાયેલા છે, એટલે મિલન એક સરખું થઈ જાય, એકદમ સામસામું સગ પણ ન થાય અને જુદા પણ પડી જાય એ ટાઈપનું. તો અહીં બાળકો જો આવેલી સાયકલને ગાડીઓને દોડાવી રહ્યા છે અને બધા આનંદ કરી રહ્યા છે. અહીં એકતાબેન અમારી ભાણેજીના સાસુ નું નામ છે ચંપાબેન અને સામે અમારા નણંદ સુશીલાબેન, સુશીલાબેનના પુત્રવધુ સોનલ અને બાજુમાં પોતરી પૂર્વા. તો અમારે દીકરીને આપીને એની પછી વળતર હોય, પહેલાં સાડીને એવું બધું અપાતું, વેવાણને સાડી પહેરાતા. હવે સરસ થઈ ગયું છે કવર, જેને વેવાણને જોઈતી હોય એ સાડી લઈ લે, કવરમાં જેને જેટલી પહોંચ હોય એટલું આપી શકાય. સામ સામે પરિવારની શક્તિ કેટલી છે એના અનુસાર જ કરવાની હોય ભક્તિ, એમાં અમારે કોઈ કહે નહીં એ સારું છે. ફરજિયાત કોઈ નથી, જે કાંઈ કરે એ બધું મરજિયાત છે. તો એકબીજાને પૂછી પણ લે, કંઈ તમારી રીતમાં કંઈ વધુ અધૂરું પૂરું રહ્યું હોય તો એકબીજાને કહેજો, જેથી કાંઈ તકલીફ ન થાય. આ છે મારા નીરવકુમારના દાદા. તો દાદાને કપડાની જોડી આપી, ઋણ ઉતારાય ને વડીલનું, તો આ વડીલનું ઋણ ઉતરે એની આપણે કોશિશ કરીએ. આમાં ચંપાબેન, ચંપાબેનના એક બેન અમારા ગામમાં છે, લુડવામાં છે, અને એમના પિયર પક્ષ છે વડવામાં. તો એ બધાને હું તો ઓળખું બરાબરના. તો આ જો એમના બેન છે મમાઈ મોરાથી એક બેન છે, બે બહેનો મમાઈ મોરામાં આમ તો એ બધાને પેરામણી આપી રહ્યા છે. પોતાને ઘરે પોતરો આવ્યો એની ખુશી હોય, એ ખુશી પરિવાર સાથે સગા સંબંધી સાથે વહેંચે. તો આ ચંપાબેનની બહેનો અને ભાભી છે, એમના ભાભી પણ લુડવાના છે, એટલે એનું પિયર લુડવા છે. આ જો દેખાય છે ને મણિબેન, એ અમારા લુડવાના ધોળું પરિવારથી છે, મણિબેન રામજીભાઈ ધોળું. અને અહીં મામો એકદમ શણગારેલું પારણું લઈને આવી રહ્યા છે અને પારણામાં ભાણેજાને પોઢાડશે. આ બાજુ પેરામણી થઈ રહી છે અને એ બાજુ એ તૈયારી થઈ રહી છે. અમારો એક રિવાજ છે જે તમે આગલા પ્રસંગોમાં ન જોયો હોય તો આમાં જોઈ શકો. પાટીદાર સમાજથી છો એમને તો ખબર છે, બાકી અન્ય સમાજો પણ ખૂબ મને માન સન્માન આપી રહ્યા છો, તો એમને પણ તમને કહું. આમાંથી તમે ઓળખતા તો કહેજો, પેરામણી થઈ રહી છે એમાં ભત્રીજીઓને ભાણેજીઓને ચંપાબેનના હશે, બધાના નામ નહીં લઉં, પણ આ વાત કરતા કરતા આગળ વધીએ. અહીં બધા બેઠા છે, દ્રષ્ટિના પપ્પા પણ દેખાય છે. વેવાઈઓ તો બધા મેળાવામાં જ મશગુલ હોય કે આ પ્રસંગે બધા ભેગા થાય.
પણ અહીં હલચલ જુઓ, ફઈને મામાને મામીને જોરમાં છે. તો મામા મામીએ ભાણિયાને પારણામાં સુવડાવ્યો. ભાણિયાને સુવડાવવાનો ખાલી હાથે નથી સુવડાવવાનો, મામાને જે પહોંચે એ પારણું પણ આપવાનું છે ને ભેટ પણ આપવાની છે. તો કવર મૂકશે અને આમાંથી ફઈ તેડશે અને ફઈ એ કવરને લેશે. ભાણિયાને આવતી હતી ઊંઘ એટલે સીધો સુવા જ દો આરામથી. પણ અહીં ફુગ્ગા બહુ સરસ બાંધ્યા હતા ને એ જોવામાં મશગુલ છે ભાણિયો પ્રશિવ. પણ રમવાનો રમતો સારો હતો એ સારું હતું, નહીં તો ઘણીવાર તો તકલીફ થઈ જાય બાલગોપાલને રમાડતા રમાડતા. એને રમવું ન હોય, એને આ બધી વિધિમાં સામેલ ન થવું હોય બાળકને તો રો રો કરે એટલે મજા ના આવે. તો મામા મામી સુવડાવીને આઘા ખસ્યા અને અહીં ત્રણેય ફઈઓ આવી બાજુમાં. તેડી અને કીધું ફોટું પડાવી લ્યો, ફોટું થઈ જાય, કારણ કે સ્ટુડિયોવાળા ફોટું પાડતા હતા, આપણે તો આપણાથી થશે એવું કેમેરે કંડારશું. પણ એને ઊંઘ આવતી હતી એટલે કે પાછો સુવડાવી દો. એને સુવડાવશે એટલે જોજો ને બાળકો કેટલા વીંટોળે છે, એ ખાસ જોવા જેવું છે. અને શેના માટે વીંટોળે છે? શું પ્રશિવને તેડવા માટે બાળકો ભેગા થયા છે કે ના એને કંઈક બીજી ઈચ્છા છે? આવડા બધા બાળકો શા માટે ભેગા થયા છે તમને જોવું પડશે. જુઓ કેટલા બધા ભેગા થયા. શું પ્રશિવ પ્રત્યે પ્રેમ વધુ છે એટલે બધાને રમાડવો છે એટલે? તો છે શું, શેના માટે ભેગા થયા? દેખાય છે તમને શેના માટે ભેગા થયા હતા? બધાને આ ફુગા બલૂન લઈ જવાતા, લગભગ બધા જ લઈ ગયા. હવે બલૂન દેખાય છે એટલે ફઈ કહે છે બધા દઈ દઈ તો શાંતિ થઈ જાય, બાળક પણ શાંતિથી સૂઈ શકે ને. પ્રશિવ બધા જ બલૂન લઈ લીધા બાળકોએ રમવા માટે. કોઈ રહી ગયો તો કે મને આપો ને. હવે બધાએ લઈ અને બધા આગા ખસ્યા, બધા દૂર રમે. અહીં અમારે પહેલાં એવી પ્રથા હતી કે ડિલિવરી થઈ જાય એના પછી સાસુ માને બહુ સાડી પહેરાવે. તો હવે એવું થઈ ગયું છે કે બોલામણા વખતે આપે. તો અહીં એકતાબેને સાસુ સસરાની પહેરામણી કરી અને પગે લાગી, અને એ સાડી પણ પુત્રવધુ પોતાના ગાંઠના પૈસામાંથી આપતા. હવે તો એવું કંઈ રહ્યું નથી. દેખાય છે સાસુ વહુ જેવું લાગતું નથી, મા દીકરી જેવું લાગે છે. જે હોય એમાંથી જ સારું લાગે. તો અહીં જો અમારા મંજુલાબા અને બધા સગા સંબંધી બેઠા છે, અમારા સુશીલાબેન, એમનો પરિવાર, જેઠાણી નણંદો.
હવે આ વારો આવ્યો છે નીરવ કુમારીની બહેનોનો, કારણ કે બહેનોએ દાગીના આપી દીધા તો હવે એને વળતર તો કરવી પડશે ને. તો એ વળતર કરવા માટે બધા જ કવર કર્યા છે. અહીં ભાણિયા મામા મામી પાસે લઈ રહ્યા છે. બેન બનેવી અને ભાણેજડા. આ મોટી બેન, આ બીજો નંબરના બેન. તો બધાને હવે કવરમાં આવી જાય એટલે બંધ મુઠ્ઠીમાં શું અપાણું ખ્યાલ ના આવે, એ સારું કહેવાય, દેખા દેખી ઓછી થાય. પણ પહેલાં તો સાડી ને એવું જ અપાતી, વસ્તુ જ અપાતી અને લોકો જોતા પણ ખરા, એટલે કે હવે એ લોકોએ શું આપ્યું, એના પિયરવાળાએ શું આપ્યું. પણ હવે અમારી સમાજમાં એ સારું છે કે જે હોય બંધ કવરમાં અપાઈ જાય. અહીં દાદા આવ્યા છે પ્રશિવને તેડવા, કારણ કે પ્રશિવને બાળકો એટલો કોલાહલ કર્યો ને એટલે સૂઈ જ ના શક્યો. એટલે નીરવ કુમારે તેડ્યો, કારણ કે હવે ઓળખે છે એટલે બધા પાસે રહેવાનો નથી જેમ તેમ, એ દાદા પાસે જાય. ચાલો હવે મારી તો એક ઝલક જોઈએ કે અહીં બેઠા હતા અમે. આ બધું કર્યું. હવે મેં કીધું હવે વિડીયોમાંથી શાંતિ થઈ, હવે થોડીક વાર બેસું. બેસીને એમ થયું કે અમે નણંદ ભોજાઈ સાથે લઈને, તો મારા હંસાબેન ને સુશીલાબેન છે, મોટા નણંદ લીલાબેન અને મારા ઝવેરબા ખુરશી પર બેઠા હતા, નીચે નથી બેસી શકતા એટલે. અને આ આખો પરિવાર, આ મારા સુશીલાબેનના નણંદ છે, એની પાછળના સુશીલાબેનના જેઠાણી બંને મારી પાછળ હતા. તમે આમાં કોઈ છો અને દેખાતા હો અને કાયમી મારો વિડીયો જોતા હો તો પણ કહેજો ને, આજે જોયો હોય તો પણ કહેજો કે અમે જોયો, બરાબર ને? આ છે મારા ભાણેજી કલ્પનાબેન, એમના સાસરા જીયાપર છે, એમની પોતરી છે. અમે મામા ભાણેજી સરખા છે, 2 વર્ષ જ નાના છે અને મારાથી પહેલાં એમના લગ્ન થઈ ગયા છે. જે એની પોતરી દેખાય છે ને, એના પપ્પા મારા લગ્ન થયા ત્યારે હાજર હતા, એટલે કે દોહિત્રા હતા ત્યારે હું પરણીને આવી. તો તમને કસ્તુરબેન બતાવી, એટલે એમને કસ્તુર કહેતા એટલે કસ્તુર કહેવાય ગયું, પણ એનું નામ છે કલ્પના અને એ જીયાપરના છે, હાલે એ પૂના રહે છે. એક દીકરો પરણાવ્યો, એમની બે પોતરીઓ છે અને એકની સગાઈ કરી અને એકની હવે કરવાની છે. અહીં આ વાત કરતાં કરતાં વિડીયોનું એન્ડિંગ કરું છું. ફરી મળીશું નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આજનો વિડીયો સારો લાગ્યો હશે, કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી કહેજો, લાઇક શેર કરવા વિનંતી. આવજો મિત્રો, જય માતાજી, હરિઓમ.